નમસ્કાર નેશન પ્લસમાં નું આપનું સ્વાગત છે હું શીતળ પરમાર સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થાય તો ઘર પરિવાર અને ગામમાં દુઃખનો માહોલ હોય પરંતુ ઈડર તાલુકાના ભવાનગઢ ગામે એક અનોખો બેસણો યોજાયો હતો પરિવારે પોતાના પિતાનું અવસાન થતાં એક અનોખી રીતે શ્રદ્ધાંજલિ આપી હતી જ્યાં શ્રદ્ધાંજલિના મંડપમાં પ્રવેશતા ફોટોગ્રાફ્સ જોઈને તમને લાગશે કે આ કોઈ લગ્ન પ્રસંગ ઉજવાઈ રહ્યો છે પરંતુ ના અહીંયા જે ભવનગઢના રાજવી પ્રવીણસિંહ કુંપાવતનું બેસણું યોજાઈ રહ્યું છે અઢાર તારીખના રોજ ઓસ્ટ્રેલિયાના મેલબોર્ન ખાતે તેમનો અવસાન થયો હતો ત્યારે તેમના પરિવારે તેઓ હંમેશા આનંદમાં જીવન વ્યતીત કર્યું હોવાથી તેમનું બેસણું પણ એવી જ રીતે ગોઠવવાનું નક્કી કર્યું ને તેમને ફોટોગ્રાફીનો શોખ હોવાને કારણે તેમના પડેલા ફોટોનું કલેક્શન બેસણામાં રજૂ કરવામાં આવ્યું હતું ગુજરાતભર અથવા રાજપૂત સમાજમાં અગણસિત્તેર સિત્તેર વર્ષની આયુમાં ફેસબુક હોય ઇન્સ્ટા હોય વોટ્સએપ હોય એમાં ખૂબ લાઈવ વ્યક્તિત્વ હતું ખૂબ એટલે ખૂબ અને ફોટોગ્રાફીનો અકલ્પ્ય શોખ હતો એમને પોતવાનો હરવા ફરવાનો ને આ બધો એના અનુસંધાનમાં મારા પરિવારે નિર્ણય લીધો કે ભાઈ શોખ છે સો ટકા વસ્તુ છે પણ ઈશ્વરે જે ડેસ્ટિની નક્કી કરી છે ભગવાને એને કોઈ બદલી નથી શકતું તો આપણે એક ઉમંગ અને ઉત્સાહ સાથે આ પ્રસંગને ઉજવીએ એટલે આજે મારા ફાધરના કદાચ આપ જોતા હશો કે જ્યાંથી શરૂ કરીને લગભગ બાર પંદર હજાર ફોટોનો અમારી પાસે ફોટો ગેલેરી છે જે એમના બાલ્યાવસ્થાથી લઈને અત્યાર સુધીની તમામ ફોટોગ્રાફી અમારી પાસે છે એનું આખું એક ચારિત્ર્ય આપને દેખાઈ રહ્યું છે અમે આજે એમનો આ દુઃખદ પ્રસંગ હતો તે છતાં અમે ઉજવણીના સ્વરૂપે અમે ઉજવ્યો જેથી અમારા મમ્મીને દુઃખ ના થાય એને એવું લાગે સારા સંભાળણા મૂકીને ગયા છે એ યાદોમાં જીવે નહીં કે દુઃખની યાદોમાં જીવે અને ભગવાને એમને ખૂબ સુખદ મૃત્યુ આપ્યું એમને કોઈ તકલીફ ના પડી આટલું રૂડું રૂપાળું જીવન જીવી ગયા એ જ અમારા માટે ઉપરવાળાની અસીમ કૃપા છે એ સાથે અમે પપ્પાને આજે ઉજવ્યા છે અમે દુઃખ કરીએ અને પાછળના જીવનમાં દુઃખ આવે પપ્પાને અમે એવા જોઈ ના શકતા એની જગ્યાએ ભગવાને એમને સુખદ મૃત્યુ આપ્યું સારી સારું જીવન આપ્યું અને સારા સંભાળા સાથે એમને અમે આજે ઉજવ્યા છે આ અનોખા બેસરામાં બીજો પણ એક આવકાર્ય નિર્ણય લેવાયો હતો જેમાં બાવીસ તારીખ બાદ પાંચ હજાર પરિવારને રામ મંદિર દર્શન ખાતે લઈ જવાનો અને સો ગાયોનું દાન જરૂરિયાતમંદોને કરવાનો નિર્ણય પણ લેવાયો છે બેસણામાં હાજર સમાજના અગ્રણીઓએ આ નિર્ણયને આવકાર્યો હતો એમના નિધન નિમિત્તે સત્યજીતસિંહ બાવીસમી તારીખે અયોધ્યામાં રામ મંદિર બનવાનું છે તો બાવીસમી તારીખ પછી આ વિસ્તારમાં જે અશક્ત લોકો હોય વૃદ્ધ લોકો હોય આર્થિક રીતે સંપન્ન ના હોય એવા બધા લોકો એવા પાંચ હજાર કુટુંબને અયોધ્યા લઈ જવાનું આજે એમણે જાહેરાત કરી છે જેમને એમના પિતાજીને એક સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપવાનો એક ઉમદા પ્રયાસ કર્યો છે આજે સમાજની અંદર એક મોટું ઉદાહરણ પૂરું પાડવા માટે એમને એવા તર્ક અને વિતર્ક સાથે બધાની વચ્ચે એવો આ મરણ પ્રસંગને એવા ભ્રાવ પ્રસંગમાં બદલી અને સમાજને મોટું ઉદાહરણ પૂરું પાડ્યું છે આજે આપણે જોવા જઈએ તો સમગ્ર પરિવારો જેટલા પણ છે ત્યાં આગળ મરણ થયું હોય તો એનું એ મરણનો પ્રસંગ આપણને દેખાઈને જ ખ્યાલ આવી જાય કે અહીંયા આગળ ક્યાંક મરણ થયું છે પણ આ પ્રસંગમાં જતાં આપણને એવું લાગ્યું કે આ પ્રસંગ મરણનો નહીં પણ સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપતો આ પ્રસંગ છે સામાન્ય રીતે વર્ષોથી ચાલતી આવતી પરંપરા બદલીને આ પરિવારે એક નવો ચીલો ચિતર્યો છે તેના પરિવારની પહેલ પણ સમાજે હવે આવકારી છે જીતેન્દ્ર સોલંકી નેશન પ્લસ ન્યૂઝ સાબરકાંઠા સમાચારોમાં સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર